એટલે આરા કંટાળે, હું તો દેખાતું નહીં.
ભૂત કંટાળે ને ચાંદના ફરીએ તમે ક્યાં ભૂત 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 જોઈ લીધું રાજેશ? હા, કઈ ભૂત ભૂત
મારા
મને એવું લાગે ભૂત નહીં
થઈ
પગે દુખાવા મળે
હોતું.
ગયો ને હવે તમને વિશ્વાસ બધા?
છે વાત.
હા, તો પછી યાર
મને વિશ્વાસ હતા, હવે નહીં લાગતું મારું. આ કોક આપણે મસ્તી કરતું હશે આ ડોહા ચાલે તારા આ લોકો કોઈ
મસ્ત થાકી ગયો. આ બધું તમારા મગજનો વહેમ જ છે લે.
લે પાણી વારવા નતો દેતો મને, બોલ ચિયો. એના લાગે મારે ખેતી પ્રોબ્લેમ હશે,
ઓહો,
તમે કહો કે મને એ લાત મારી તો લાત મારી, શું લાત મારી લે
આ રોડે તો કશું હોય કશું
કોક બદલો લેતો છે આપણી જોડે.
તો ભાઈ.
નહીં.
અરે હું થયું?
શું થયું?
અલે અલે, કોક બીડી માંગતું હતું લે મારી જોડે, કોક લાલ હાડી વાળું હતું.
અલ્યા ના હોય શું બકાઈ વાતે
ના હોય લ્યા યાર. આ
હા, મારી જોડે કોક બીડી માંગતું હતું.
ના હોય લે, કશું કોઈ બીડી ના
હે બહાર જઈને જોવું
અલે પેન બીડી માંગતું હતું, પેન માની જાવ, માની જાવ.
ચો કરે
છે.
આપણે ઘેર જઈએ, આપણે ઘેર જઈએ. માની
ના ના ઘરે
અલે આ કઈ ના હોય.
અરે નહીં, હવે કઈ નહીં.
ના.
ના ના, આપણે ઘેર જવું, ઘેર ઘેર.
જઈશું બા,
ના ઘરે નહીં જવું.
ઘરે નહીં જવું.
ના
હેડ, એવું લાગતું તો હેડ.
હા તો અમને બતાય
તને બતાય.
અમને બધા બતાવે.
ના ના
એ ના ના, ઘેર
ના ના
ના તો ઘરે પણ યાર એને જ જવાનું ને,
ઘેર, ડાયરેક્ટ ઘેર.
યાર, એટલે જવાનું ને ભાવ કરજો, આગળ જ
તો પાછા શું કરવા લઈ ગયો તો?
હા ના, હા ઘેર જઈએ, હાલો ઘેર.
જઈએ.
ના ના
એટલે ચોય ભૂત નહીં.
તમને બીક નહીં લાગતી ને?
એટલે ના હોય યાર.
તમને બીક લાગતી હું તમને બતાવું.
એ લાગતી.
હેડો હાલો,
હા યાર બતાય બતાય.
હા યાર, બતા હેડ નતું, હેડ હેડ નતું, ચાંદો હેડ નતું.
હવે હું તમને બતાવું. માનતા નહીં, મને તો બહુ બીક લાગી હતી.
અલે લે, હું બોલાવું.
અલ્યા
એ એ ભૂત, એ ભૂત,
લે
એ હા હા,
આઈ જા, આઈ જા, આયુ
આવ્યું ભૂત.
બેન આગળ હેડ, હું બતાવું, હું
આયુ.
કશું ના હોય લે, કશું ના હોય.
તો બતાવે.
લે બોલાવું હેડ.
આ વાઘ કે વાઘ, આ વાઘ બી છે ખાલી તો
અરે વાઘ જ છું હું તો, રિયલ માં વાઘ છું બંકો.
અરે કશું ના થાય એ ગાડી એક તો એક તો
એ મારો વાઘ જોડે હોય તો કે મને બીક ના લાગે યાર.
તો ભાઈ યાર
મને.
એવું બીવાન ના હોય કશું મારા ભાઈ.
ના તમે બીસો ભાઈ, જોજો ભાઈ, મને તો બહુ બીક લાગી હતી.
સારું જોઈ લે બસ.
એક ડો બીડી માગો અને એક ચાદર લાલ હાડી વાળી માં જોડી ઊભી. હવે હું તો નાઠ્યો.
અરે આ બધો તારા મનનો વહેમ છે ભરમ હોય તારો બધો.
મનનો વેમ છે લે, લાલ હાડી ને બાલ હાડી બધું કશું હોય આટલામાં સોય નહીં.
ના ભાઈ, મને તો બીક લાગે ભાઈ.
અરે
ભાઈ મારા ભાઈ તો નહીં ઉભો રહ્યા, મને તો બીક લાગે.
હું તો રહેવાનો
અરે મો બેહું તાર
અરે ના ના
છું.
તમે તું
ઉભા રહીએ.
ના
આગળ થા, તું આગળ થા,
હું શું
અરે અહીંયા જ હતું યાર, આગળ થાય એવું નહીં.
અરે
પાછો
તું આગળ થા. આ જગ્યા આવી છે મારું, હું તો આગળ થા ભાઈ, હું આપણે ઘેર જઈએ ભાઈ.
આ ગાડી જગ્યા. અરે યાર, ના ભાઈ ભૂત જોઈ ના જવા દો
ના હોય ભૂત
શું છે લે? એ શું
તો આ
હોય જ નહીં.
છે?
જગ્યા.
ચો ભૂત, ચો ચો લે.
ચાલે
બોલો બતાવજો.
ચો તું બતાય.
જો હું અહીં ઊભો તો, અહીં ઊભો તો, આમ પેલા લાલ હાડી વાળી અહીં ઊભી હતી અહીંયા, અને ડો બીડી માગતો હતો ઉપર.
હા હા ઉપર
અરે આઈ તો એ ભૂત, એ એ ચો એ અમે આયો, અમે આય, અમે આય,
આઈ જા હવે, આઈ જા, આયા ઉભો આઈ જા.
હા લે બોલાય ભૂત બોલાય
અમે
બોલે હું બીડી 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 આપીને બોલાવું.
વાઘ છે અમારો જોડે વાઘ.
તો ભાઈ
એ બીડી બીડી
લે.
એટલે હારું આજે કોઈ બાબર બાબર આવ્યું નહીં. પેલા દાડ ભૂત જોવા ગયા તારના ભૂત જોઈને બીતો નહીં ગયા ને. લાય ને ફોન કરવા દે ને એને. બાબર નો ફોન કરું ચો હારી. હલો, એટલે બાબર શું કરે? અરે આવ્યો નહીં, આપણે બેહીએ તો ગાડી. એ હારું હારું હો આય. એ હાર હાર. બીતો નહીં ગયો ને ભૂત જોઈને? એવું હે? એ હારું હારું આય. ના વાત તો મન કશી નહીં મળી. કેના હું કે? એટલે કેના યાર આઈન કહું નહીં અત્યારે કેના ફોનમાં. એ હારું તો આઈન કેવો ફટાફટ મને જે વાત હોય. હારું એ હાર હાર.
અરે હારું ચંદુ નો ફોન આવ્યો છે ને પેલા બે બીમાર થઈ ગયા, હવે કહું છું ખબર કાવ તો જવું જ પડશે ને મારે. ભાઈ બનશે ચંદુ ને કેવું પડશે તો આજે ના બે હારા ભૂત જોઈને તો બી જયા એવું લાગી રહ્યું. કાલનો કઈ ફોન બોન નહીં આવ્યો, કઈ નહીં ઉપાડતા નહીં હારા. ચંદુ ભાઈ બે જો ચંદુ જોઈ જવું પડશે. એટલે ચંદુ તને ખબર પડી પેલા બીમાર થઈ ગયા?
ના હોય, કોણ
આપડા બે ભાઈ બંધો બીમાર થઈ ગયા ને
બીમાર થઈ ગયા? લાગે આ પેલું ભૂત જોયું તું ને એટલે લાગે બીમાર થઈ ગયા એવું લાગે મને હે ને.
એટલે એ જ તે.
હારું આપણે માનતા નતા પણ ભૂત તો હોય હા રિયલ એમ તો.
એટલે જવા દે ને, પેલો તો બે ફોન થઈ ગયો તો આગળ તને ખબર તો બે બે હસ તો
એવું કોણ કોણ બીમાર થઈ ગયો? બે બે બરાબર. હારું હારું તો વાંધો નહીં હેડ આપણે એમની ખબર બબર લેવા તો જઈએ.
યાર ખબર કાવા જવું જ પડશે ને.
શું કેવું હો?
હા હા સાચી વાત.
જો આપણે અહીં તો કે
એ બાબર,
હા ચંદુ
યાર સકરાઓ બીમાર થઈ ગયો યાર, મને તો વિશ્વાસ જ નહીં થતો. બોલ.
મોને તો ટકરા ટકરો ચો હોય?
ઓ સકરા, અલ્યા સકરો ચો ગયો લે?
એના અંદર કોક થઈ ગયું, બે ચોક જઈને આવ્યો ને તે સીધા ખબર નહીં હું કરે, બધું માર નાખા નાખા જ કરે.
એવું ચો હે બતાય.
હા,
એટલે સકરો તો કઈ થતું.
આવી ગયો.
અલ્યા સકરા, સકરા, ઓ સકરા,
હવે હું મારો તો મને માર.
મારા અલ્યા શું તારું સકરા ઓળખતો નહીં? અમે તારા ભાઈબંધ, ભાઈબંધ તારા ભાઈબંધ.
જો જોવો જોવો જો જોવો.
એટલે સકરા, તારા ભાઈબંધ હતી.
સકરા, હું બાબર, સકરા, હું બાબર.
હું ચંદુ.
મુની ઓળખતો.
નહીં ઓળખતો સકરા?
મુની ઓળખતો.
એટલે આવું થયું તને?
હા, મુની ઓળખતો.
એટલે અહીંયા મારા ભાઈ એક વાત કહું તને.
વાત કરી.
અહીંયા કે હું શું કહું ખબર હે?
હા.
તને એવું નહીં લાગતું કે આના વળગ્યું હોય એવું લાગે? થોડું વળગાણ બળગાણ હોય.
ચંદુ, આ પેલો બે ભૂત હતા ને એમાં એક આનો વર્ગી જેવું લાગે.
મને બાબર એવું જ લાગે કે બે માંથી કોઈ બી એક વળગી ગયું આના. હા સકરા.
હા, સાચી વાત. ચંદુ, કંઈક તો કરવું પડશે હા.
હા, ના ના, આપણે કરી હોય તો કરવું તો પડશે ને પણ વાંધો નહીં, એના કરી લઈએ.
ચંદુ, આ તો વિલા.
સકરા, સકરા, તો તમે જા. હા, એ બે મેં ઈચ્છું આને લઈ જા, બિહાર જા.
બોલતા નહીં.
સકરા બિહાર છે.
ચંદુ, કંઈક તો કરવું પડશે. આ તો જો હારું છે.
ના ના, સાચી વાત છે મારા ભાઈ. આપણે એ બધું કર્યું હતું ને એટલે લાગે હવે મને કંઈક તો કરાવવું પડશે. આપણે હાથ જોતું કરાવવું પડશે ને.
સાચી વાત છે ચંદુ.
આપણા લીધે જ આવું બધું થયું હતું. કોકના આવી રીત નીકી ના દેવાય આપણે. હા, એટલે કહું બાબર, આપણે ગમે તે કરીએ અને હજુ પેલાની ખબર લેવા જવું પડશે ને.
ના મકાઈ ચંદુ, વાત સાચી. ગાડી ખબર લેવા તો બહાર તો લઈ જાય તો પૂનમ.
હા યાર, આને બાર બાર લઈ જઈએ.
બધા.
હા બેબી, આને ખાધું બાધું કે નહીં ખાધું?
હા, નહીં ખાતું. ખાવા માટે.
નહીં ખાધું? મારીશ નહીં, મારીશ નહીં, મારીશ નહીં. એના શાંતિથી બહાર લઈ એ બિહારો. એ તાકાત આવી શું?
સકરા, તો તાકાત તો જોવાનો સકરા.
બહુ તાકાત આવી લાગે. હા
ચંદુ.
એટલે સકરા, આવું બધું લાય છોડ નાખું આ.
લે.
એ હાથે
શું થયું?
હાથે માથું ચડ્યું. હાથે માથું ચડ્યું. ફીટ ફીટ પર ફીટ.
ફીટ બંધુ બંધુ.
ફીટ. હા
પણ માથું તો અહીંયા આવે.
માથું આજે આવા પણ
હા, હાથે માથું ચડ્યું.
એ બધું, એ બધું.
હાથે માથું ચડે.
હાથે માથું ચડ્યું.
હા, તો એવું હોય તો ભૂતના એમ નહીં, ભૂતના હાથે માથું ચડતું હોય તો આપણે શી ખબર?
ચંદુ, કંઈક તો એ વાત હાથે ચંદુ.
હા, તો પછી
હા,
Fit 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 fit
fit કરું હજુ? એ હારું, આટલું બધું ફિટ કરી નાખ્યું.
fit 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 fit.
હજુ ફિટ, હજુ લે હારું, બહુ તાકાત.
આના કેટલી તાકાત છે. ચંદુ, રહેવા દે, રહેવા દે.
ભાઈ
ઊંઘી જાય, ઊંઘી જાય.
હમ.
હા હા, પૈસા પૈસા તારો,
કોણ કોણ કોણ?
ભાઈ છે તારો નાનો ભાઈ પ્રેમી.
પૈસા તારો.
નો નો ભાઈ, એમી
હા,
હા, પ્રેમી
કોણ?
અરે તારો નાનો ભાઈ.
તારો ભાઈ.
તું મને ઓળખતો? હું તો જનોભાઈ થઉં.
મને ઓળખતો.
મારા ભાઈ પ્રેમી, અત્યારે એ તને નહીં ઓળખા, થોડી પ્રોબ્લેમ હે એટલે બરાબર. એ તો હું અમે બે આયા છે ને, હું ને બાબર બે બધું કમ્પ્લીટ કરી નાખીશું.
બધું બરોબર છે.
હા ને, વાંધો નહીં.
ચંદુ.
એટલે અત્યારે બીસ નહીં તું, અત્યારે એના થોડી પ્રોબ્લેમ થઈ ગઈ ને એટલે મારા ભાઈ સમજ્યો તું.
તમે આનું કંઈક કરો. હા, તમે કોઈ કરો ને તો મારું બાર ક્યાં
બાબર નહીં જા બાબર.
શું કરે?
બાર ક્યાં થયો? હું મારવા રાતે ઊંઘવા નહીં દે તો ઉપર ધક્કા તો.
તારા બાલ ખેંચા?
અલે આ લે.
આ સકરો તારા બાલ ખેંચા?
કા આ બાર ક્યાં તમે બધા બહાર જતા રહે તો.
આવવા એમાં તારા બાલ જતા રે. હા હા, આ સકરા તું મારે કાન નાખી રે બાપા, શાંતિરા સકરા, વાંધો નહીં.
લે એ વાના તું. ચંદુ,
એ આનો બે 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 હા
ચંદુ, મારા માર લે, મારા માર લે હો. ચંદુ,
બે હા બે.
સકરા તું બેહી રે શાંતિ.
પ્રેમી, તું ટેન્શન ના લઈશ, અમે આવીએ બરાબર. આના હતા બંધી જ જઈએ અમે.
બધું
લાઈ એક હોય તો બરાબર. લાય ફોનથી બંધી દઈએ આપણે.
પંથી બંધી.
ખાટલા ઊંઘા છે કે
તું આમ દે, આમ દે. આ તો બહાર
એમ નહીં, એમ નહીં, આના હરખો ઊંઘાડો. પ્રેમી, તું હરખો રહ્યો. અરે એ
લે ભલે.
આમનો ઊંઘાડજો, આમનો.
સકરા બે શાંતિ.
આ પેલા પાયે બંધી દે પેલી બાજુ.
ચંદુ ફીટ બોસ જો.
એને એકદમ ફીટ, ગોઠવું જ નહીં ના. લે એ
ચંદુ
બહુ નાટક કરાયું એવું નહીં લાગતું તને? એટલે બાબા બંધ બંધ, બાબા ફીટા પેટ બંધ. લે, આ તો જબ્બર નીકળી જાય લે.
એટલે ચંદુ આનું કઈ કરવું પડશે.
વાંધો નહીં, ફીટ બંધ.
અરે મારા બાલ પોડા હતો. લે કાકો મારે બરાબર હું બોલ બીજું કઈ લે.
ચાદર લે પ્રેમી, તું આ હાથ પકડી એટલે પાછળ.
લે લે ચંદુ પકડા તરી લે.
એક બાજુ બંધ.
તરી લે ચંદુ.
આઈએ તો આ ગાડી જઈને તને જેવો હોય એવો ફોન કરે ને એટલે લઈને આવજે, બરાબર? તું આના હો ને એ હારું. યાર સકરા જઈએ અમે.
ના ભાઈ સકરા ચંદુ ક્યારે છે? ચંદુ એ ચંદુ આવી ગયા ના ઘરે.
આઈ તો જે પણ હેને જોઈએ જ ખરા, એ રહ્યો છો ધાબા ઉપર જ રહ્યા ને કેસો તો.
ઓ કેસો તો તપ્પા જ રહેતો હશે ને.
બસ તો મળીએ અને જોઈએ કેટલો બીમાર છે, શું છે શું.
ભાઈ પેલા જેવું છે કે મુને રો અહીંયા
ના ના, એના જેવું નહીં હોય મારા ભાઈ, જઈએ જ ખરા આપણે.
મને બીક લાગે તારા લીધે. એક તો ફોર્મ ફોર્મ તારા અંગત આવી ગયો તો આગળ ને અહીંયા તું લઈને આવ.
અરે ના ના, એવું કઈ નહીં હોય, એના જઈએ તો ખરા, કશું નહીં હોય મારા ભાઈ.
ચંદુ યાર તારી જોડે મારા જીવ જતો રહેશે એવું લાગે.
એટલે બાબા બીવા શું કરવા તો હું નહીં?
બીક તો લાગે જ તે ને.
એટલે કેસા, ઓ કેસા, એટલે આ કેસો ઊંઘ્યો કે શું?
ચંદુ યાર હોય તો.
ના ના, એ જશે. કેસો તો ઉપર ઊંઘવા, કોણ ઊંઘવા બીજું?
લે.
બે, ત્રણ.
હવે રહેવા દે. હવે બીજું કોઈ તો હું જેટલો રહું પડે.
ના ના. હા, જતો રહેશે.